શિવરાજપુર બીચમાં રૂપિયા 130 કરોડના વિકાસથી કચ્છ સૌરાષ્ટ્રમાં પ્રવાસન રોકાણ માટે નવી તકો. ગુજરાતના દરિયાકાંઠા વિકાસમાં મોટું પગલું ભરતા ટીસીજીએલ દ્વારા શિવરાજપુર બીચના સર્વાંગી વિકાસ માટે રૂપિયા 130 કરોડનું રોકાણ કરવામાં આવ્યું છે. રાજ્યનો પ્રથમ ગ્લોબલ બ્લુ ફ્લેગ બીચ હવે આંતરરાષ્ટ્રીય ધોરણની સુવિધાઓ, arrival plaza, snorkelling zone, cycle track, promenade, changing room અને બાળકોના ખેલ વિસ્તાર જેવી વ્યવસ્થાઓ સાથે તૈયાર થયો છે. આ પ્રોજેક્ટ આગામી વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ રાજકોટ 2026માં પ્રવાસન રોકાણ માટે દ્વારકા શિવરાજપુરનું માસ્ટર પ્લાનિંગ, નવા 11 કિલોમીટર માર્ગો અને બીચ ફેસ્ટિવલ સહિતના વિકાસ કાર્યોથી કચ્છ સૌરાષ્ટ્ર પ્રવાસના સર્કિટમાં રોકાણની નવી તકો ઊભી થઈ રહી છે. ટકાઉ વિકાસ અને વૈશ્વિક ગુણવત્તાવાળી સુવિધાઓ સાથે ગુજરાતનું દરિયાકાંઠું હવે ઔદ્યોગિક તેમજ પ્રવાસન રોકાણ માટે પ્રીમિયર ડેસ્ટિનેશન તરીકે ઉભરી રહ્યું છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.